નમસ્કાર, બ્રેકિંગ ન્યૂઝ સાથે હું છું કિરણ. નજર કરી મહત્વના સમાચાર પર તો વડોદરા મહાનગરપાલિકામાં સફાઈ સેવકની ભરતીના મેસેજને લઈને રોજગાર વાંચુક હજારો લોકોએ સફાઈ સેવકની ભરતી માટે દોડ લગાવી હતી. હજારોની સંખ્યામાં લોકો નોકરી મેળવવા માટે વડોદરા મહાનગરપાલિકાના જનસેવા કચેરી ખાતે ઉમટી પડ્યા હતા. જે બાદ જનસેવક કચેરી કર્મચારી દ્વારા કબૂલાત કરી હતી કે અધિકારીના કહેવાથી અરજી સ્વીકારી છે. વડોદરા મહાનગરપાલિકામાં સફાઈ કર્મચારીની ભરતીનો ફેક મેસેજ ફરતો થયા બાદ હજારો લોકો મહાનગરપાલિકાના જનસેવક કેન્દ્ર ખાતે ઉમટી પડ્યા હતા. જે બાદ અધિકારીની તેઓની ભૂલનું ભાન થતાં અધિકારીઓએ બોર્ડ લગાવ્યું હતું કે આવી કોઈ જ ભરતી નથી. ત્યારે નોકરી ઈચ્છતા સફાઈ સેવકોને કોણે ગેરમાર્ગે દોર્યા તે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે. વડોદરા સફાઈ સેવકની ભરતી મામલે ફોર્મ મામલે વહીવટી ઓફિસર તરુણ શાહે નિવેદન આપ્યું હતું કે આવી કોઈ જ ભરતી કોર્પોરેશનને હાથ ધરી જ નથી. કોઈએ લોકોને ગેરમાર્ગે દોર્યા છે, તેમજ કોર્પોરેશને આવી કોઈ જ જાહેરાત કે ફોર્મ બહાર પાડ્યા જ નથી. તેમજ અરજીના સ્વરૂપે લોકો આપી રહ્યા છે તે સુવિધા કેન્દ્રના સ્વીકાર્ય છે. અત્યાર સુધીમાં 700 જેટલી અરજી આવી છે. આવી કોઈ જ પ્રક્રિયા જ નથી, જે માટે સૂચનાઓ લખવામાં આવી છે. લોકોએ ગેરમાર્ગે ના દોરવવું જોઈએ તેવું જણાવ્યું.
કોર્પોરેશન દ્વારા કોઈ ફોર્મ બહાર પાડવામાં આવેલ નથી કે કોર્પોરેશન દ્વારા કોઈ સફાઈ સેવકની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ નથી, પરંતુ એમને કોઈ ગેરસમજ થયેલી હોય એ એમની સામેથી પૂરા કાગળ પર એ લોકો ટાઈપ કરેલી અરજીના નિયત નમૂનામાં લઈ આવે છે. આ સદર ફોર્મ કોર્પોરેશન દ્વારા બહાર પાડવામાં આવેલ નથી. અમે સમજાવેલું છે કે હાલ કોઈ એવી પ્રક્રિયા છે નહીં, તો તમે જ્યારે દૈનિક વર્તમાનપત્રમાં કંઈક જાહેરાત આવે ને જ્યારે ભરતી રહ્યા હોય ત્યારે તમે આવો. હાલ તમારે ખોટી દોડાદોડ કરવાની કોઈ જરૂર નથી. કોર્પોરેશન દ્વારા કોઈ ફોર્મ બહાર પાડવામાં આવેલ નથી કે કોર્પોરેશન દ્વારા કોઈ સફાઈ સેવકની ભરતી પ્રક્રિયા હાથ ધરવામાં આવેલ નથી, પરંતુ એમને કોઈ ગેરસમજ થયેલી હોય એ એમની સામેથી પૂરા કાગળ પર એ લોકો ટાઈપ કરેલી અરજીના નિયત નમૂનામાં લઈ આવે છે. આ સદર ફોર્મ કોર્પોરેશન દ્વારા બહાર પાડવામાં આવેલ નથી. અમે સમજાવેલું છે કે હાલ કોઈ એવી પ્રક્રિયા છે નહીં, તો તમે જ્યારે દૈનિક વર્તમાનપત્રમાં કંઈક જાહેરાત આવે ને જ્યારે ભરતી રહ્યા હોય ત્યારે તમે આવો. હાલ તમારે ખોટી દોડાદોડ કરવાની કોઈ જરૂર નથી. કોર્પોરેશન દ્વારા કોઈ ફોર્મ બહાર પાડવામાં આવેલ નથી કે કોર્પોરેશન દ્વારા કોઈ